ખમા ખમા કરતે હું ગાંગર રબારીનો ધરમ છું, લાખણથી દેવ છું બાપ. હે લાઠિયા ધરે મારા બહેના આપા.
અમા અમારી લાઠિયા ધરણે લાખણસી દેવ. ધન્યવાદ ધન્યવાદ.
હજી મારી આઈ જાગે છે રે, હજી મારી આઈ જાગે છે રે, એવા ભાણ તાર લાગે છે રે. ડગા ડગા આવે છે, ડગા ડગા આવે છે, તારી કૃપાથી મેં પંથડા કાચા. માએ કંઈક પરસાય. ભાઈ ભાઈ ગોપાલભાઈ અમારે ગાંગાવ ગામ ટાણા બસો ને એક રૂપિયા આપીને મારી મેલડીના નામને વધાવો બાપ વધાવે ભાઈ તાળે ધન્યવાદ. બારી અને મહાકાળી ભરોસે એકસો રૂપિયા આવે છે. અમારે કૌશિક ભુવા કાળુ દાદાને એકસો રૂપિયા ભેગા મેં ધન્યવાદ. ભલાઈ હોનાનું જાંજર લૈયા હોનીડા વીરા. જય ખોડિયા વડવાળી મેલડી. એ રાજી અક્ષરવાળી મેલડી. અમારે કિશોરભાઈ ક્યાં બેઠા છે? અમારે કિશોરભાઈ રૂપસરથી રાવણ એકસો રૂપિયા મારી ભુરિયા વડવાળી મેલડીનો માંડવો વધાવો માટે કામની માટે ભર્યા ભંડાર રાખશે. ધન્યવાદ.
આનંદભાઈ મકવાણા અમારે ચોટીલા વાળા ચામુંડામાં અને ઉજ્જૈન વાળા ભૈરવ દાદાને પાઘડી પહેરાવો હો બાપ. ધન્યવાદ ધન્યવાદ. આજે બેનું હાવડા ભેરો ને રાખ્યો વીર. આજાય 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 શિલાજીત શેરભદ્ર રાજા રાજની માલપા હુમળાપુર કહેતા વલભીપુરની બજારની માલપા માથે મહીની મટકડી નીકળે છે, કાંકડી માલપા ઘીનો ઘડો રહી ગયો છે. અને પછી કાકુસા શેઠ વાણિયાની દુકાને મારી ખોડિયારે માટ ઉતારીને એક હાથ પાડ્યો તો. બહુ જૂનું ગીત છે, પાંત્રીસ ચાલીસ વર્ષ પહેલા અમારા વડીલો ગાતા આવે છે અને આ બધા લગભગ અહીં હશે. કોઈને માર્યો માનો રોજો, આવું એક ગીત આવે માતાજીનું ખોડિયારની. તો એક વિનંતી કરું, હાથમાં પગમાં આટી દીજો, થોડી વાર આટી કાઢ નાખો છે મારા બાપ, થોડી વાર મારી ખોડિયાર વાલી હોય તો. અને નો સંગીત નો ઇફેક્ટ આજે વડે આંકડો સાંભળવા છે. અમારો હાથ ઊંચો થાય એ પ્રમાણે બધાને હાથ ઊંચો કરીને આંકડો મારવાનો છે મારી ખોડિયાર વાલી હોય. કેવો એ કોઈને માર્યો માનો રોજો રોજો. આ બધું અવાજ આવ્યો, પણ આ બધું બરોબર પડકાર થયો નહીં હો મારા બાપ, આ બધું બરોબર અવાજ થયો જોરદાર. એ કોઈને માર્યો માનો રોજો રોજો. જય ખોડિયાર. રાખો વિશ્વાસ માનું મેળ તારી માના ભરોસે આખું જીવન તારી માના બલમાંથી ધર્મ માના ભરોસે આખું જીવન તારી. આમાં શિકોતર એવી મારી ઊંડવીના અખાડાની, મારી ઊંડવીના પાલખની મારી શિકોતર આવી હો બાપ. અને બહુ મજાની વાત તો એ છે કે મારી શિકોતર રમવા આવી અને આજનો સમગ્ર કાર્યક્રમ અહીંયા ભાવનગર જિલ્લામાં નહીં, ગુજરાતમાં, ઇન્ડિયામાં નહીં, પણ આખા વર્લ્ડમાં માણસ અમેરિકાની માલમાં બેઠો બેઠો મને તમને લાઈવ નિહાળી શકે એવા જય શિકોતરમાં સ્ટુડિયો યુટ્યુબ પર અહીંયા લાઈવ આપણો આજનો કાર્યક્રમ છે. એની આખી ટીમને તાળી ફતો મારા બાપ, જોરદાર તાળી ફતો મારા બાપ, ધન્યવાદ. એમાં સરસ મજાનું જેનું ઓપરેટિંગ છે અને બહુ જબરું નામ છે ડાક્ટરની દુનિયામાં, એવા મારુતિનંદન સાઉન્ડ નવાગામ અમારા ભાઈ શૈલેષભાઈને, અમારા પ્રવીણભાઈને આખી ટીમને તાળી ફતો મારા બાપ, જોરદાર તાળી, ધન્યવાદ ધન્યવાદ. અને મારી શિકોતર રમવા આવ્યા હોય ત્યારે માને રાહડેથી આપણે રમાડવા છે, એનું કારણ એ છે કે વાલા વાલો રાહડો છે. ઈથી વાલો નવરંગો માંડવો, ઈથી વાલા નાનાથી મોટા તમામ હું તમે માતાના દીકરા છે. એ જેને જેને માતાજી હાથ હલાય કોઈ થઈ જાય ફેર બીજા બે હાથ તમારા બાપ.
ઠેઠ શેડા સુધી હો, હું નથી ફાળતો, મારી શિકોતર ફાળે મારા બાપ. અને તાળીનો અવાજ આવે છે કેવો? અરે રાહોડે રમે માં, જોરથી, હજી ફાસ્ટથી, મારા ઘેલા શિકોતર માડી રાહડે રમવાને આવો. એ મારી ઉંડાવી વાળી શિકોતર રમવા આવો. હા દાદા સુરવીર, ધન્યવાદ. હા સુરવીર. સુરાનરને બાપા કોણ શીખવે? હા, એના હાડમાં નો હોય હળવી વાત. પાગળ કાયા સુરા કોઈની પાછા પડે નો. અરે એને પ્રાણ રે પાથરવાની મર્દોને હોય રી, મર્દોને હોય રી. ભાઈ ના કાંઈ નથી, બેહી જાઓ ભાઈ, બેહી જાઓ.
ભાગે મરો રાતાથી રામનો ભયા બધાયથી બાર બાપનો સવા. અસુરી અસુરી. એટલે ભાઈ બધા હેઠા બેસી જાઓ ને ભાઈ, હું છે દર્શન કરવા આવ્યા માટે બેસી જાઓ ભાઈ, બધા હેઠા બેસી જાઓ. હા દાદા સુરવીર
ધૂણે છે ને કોઈ
ચલો, હા બેસી જાઓ, બેસી જાઓ,
બીજું આયા ભાઈ હું
બેસી જાઓ ભાઈ, બધા પોતપોતાના સ્થાન કે બેસી જાઓ. આવો રવિ ભુવાજી આવો. મારી વેણ જાય મારી ભૂરિયા વડવાળી મેલડી ના વેણનો વટાવર જાય નહીં. અમારી ભૂરિયા વડની મેલડી અમા આવો હિંમતભાઈ હોય અમારે વેણ જાય પણ મારી ભૂરિયા વડલા વાળી મેલડીના વેણનો કોઈ વટાવર ન જાય બાપો. આ રાવળ જે વાળા પરિવાર છે ને એના માટે મેં એક દુઓ લખ્યો છે મારી ભૂરિયા વડવાળી મેલડીનો. રાવળ દેવના રખોપા કરવા મારી રાત દિવસ તું જાગતી. આવો ઠાકર બાપુ આવો. અમારે ભૂરિયા વડવાળા મેલડીમાંના ઉપાસક અમારા ભૂપત બાપુને હાજરી થઈ. બધા ભાઈ બાપુ તાળી બધા મારા ચલો રાવળ દેવના રખોપા કરવા રાત દિવસ જાગતી, અમારા ભાણામાં પડાવે નહીં કોઈ દી ભાગ, અમારા ઝાપે બેઠી હોય મેલડી જોગણી હો. આ મારી ભૂરિયા વડવાળી મેલડી કાકા ખૂટી જાય, કુટુંબ ખૂટી જાય, મામાના મોહાળિયા ખૂટી જાય. એવા ટાણે કદાચ ભરોસો અહીંયા વડવાળી મેલડીનો હોય ને તો ભરોસો રાખજો હૃદયની માલપા મારી ભૂરિયા વડલા વાળી મેલડી કોઈ દી કોઈ ન ખોટે બાબા.
ઓહો બાપ, કદાચ મારો ભૂવો દુબળો હશે, હા એનો બાપ કદાચ દુબળો હશે, પણ એના બાપે જે ભુરિયા વટવાળી મેલડીના મનાણ માંડ્યા હશે, એ બાપ મેલડી દુબળી નથી.
હા આમાં ભાઈ, એક અમારા ભૂપત બાપુની વિનંતી છે, એક મારી વિનંતી છે, અને મારી મેલડી આમ તો ભૂરિયા વડવાળી મેલડી મન તો જ્યાં મારો બાપ હતો મેલડીનું કાર્ય કદાચ અહીંયા પચીસ વીઘાની વાડી વાળે અહીંયા માળે અને જગ્યા ટૂંકી ન પડે તો મારી ભૂરિયા વડવાળી મેલડી નો હોય બાપ. એટલે જ્યાં જગ્યા મળે અહીં ઘણું ખાલું જોઈએ આવો. એકસો રૂપિયા મારી મસાણી મેલડી નામાં થોડી વાર રમજે મારી. ધન્યવાદ. આપમાં અણી ન હોય, ધરતી માથે ધણી ન હોય, આવા ટાણે કદાચ મારી મેલડી દેખો ધર્મ માવડું ચાલીને રંગમાંથી રાજા કરી નો રખડવા મારી ભૂરિયા વડવાળી મેલડી નો હોય. આ બધાને ખ્યાલ છે, યુટ્યુબમાં મારાથી પરિચિત હોય એને ખ્યાલ હોય કે કાયમિક મારા કાર્યક્રમમાં હું મારી એક વાત કરું, મારા તકદીરનું તાળું ખોલવું હોય ને તો મારી ભૂરિયા વડવાળી મેલડી હો. કાર્યક્રમ તો હું અઢાર વર્ષ કરું છું બાપુ, પણ ભાવનગર જિલ્લાની બહાર ક્યારે ક્યારે કાર્યક્રમ કર્યો નતો. જેવી ખબર પડી મોબાઈલમાં એક યુટ્યુબ દેખી એપ આવે એટલે પહેલી મેં ભૂરિયા વડવાળી મેલડીની ઓલી વાર્તા ચડાવી કેન્સર વાળી, રાજકોટના ગણવી પટેલની. અને મારા તકદીરનું તાળું મારી મેલડી ખુલ્યું. અત્યારે ભારત દેશનું એક રાજ્ય બાકી નથી કે અમારો કાર્યક્રમ ન થયો હોય. આ એની કૃપા છે. મારી તારી દયાથી મારું ગાડું હાલે મારી મેલડી.
હે, એક વાળા ભેગનો જન્મ તું બાપ.
આમાં
હે, ગાંગર કુટુંબમાં ઉપરાળ કુલવું ગુરિયા વટની મેલડી બાપ.
જો મારી નામ નો લેવાય, કદાચ જો આનો શાળો થઈ ગયો હોય ને.